હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે અમે નવા લોકેશન ઉપર આવી ગયા છે. કાં હું જીગર ઘરેથી નીકળ્યા ત્યારે વ્લોગ નહોતો ઉતાર્યો, અત્યારે ચાલુ કર્યો, કેમ કે અમે આજ શનિવાર છે ને તો શનિદેવના અને હનુમાન દાદાનું મંદિર છે અહીંયા સુરેન્દ્રનગરમાં જ તે ઘરશાળા રહ્યું ને એની બાજુમાં, તો ત્યાં દર્શન કરવા આવ્યા છે.
હમ હમ
તો તમને દેખાડું શનિદેવનું મંદિર. જય છે શનિદેવનું મંદિર ને સંકટ મોચન હનુમાન દાદાનું મંદિર. અહીંયાથી એન્ટર થવાનો છે.
વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત દેવ સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી શનિદેવ મંદિરનું શ્રી સંકટ મોચન હનુમાન
હમ હનુમાન દાદાનું મંદિર ને પબ્લિક ઘણું છે. જો અહીંયા ગેટ છે આનો, અને અહીંયા પાણી છે, કોઈ હાથ પગ ધોવાય આ તે
સુસ્વાગતમ.
<laughs> સ્વાગત કરે આપણું. જો અહીંયા છે શનિદેવનું મંદિર. અમે દર્શન કરી લીધા છે પહેલા. અરે જો બહુ મસ્ત મૂર્તિ છે શનિદેવની. અને અહીંયા બહેનો ઉપર દર્શન કરવા જવું નહીં, ભાઈઓ હોય ને એ દર્શન કરવા જાય ઉપર, બહેનો ન જાય. તો અહીંયા શનિદેવનું મંદિર છે ને આ સાઈડ હનુમાન દાદાનું મંદિર છે. જો જો અહીંયા હનુમાન દાદાનું છે મંદિર, અને એક મંદિર સામે છે, ત્યાં હનુમાન દાદાનું જ મંદિર છે. અહીંયા જો બધા આંકડાની માળા ને એવું બધું ચડાવે છે, અડદ ને એવું બધું. બેસવાની વ્યવસ્થા એ મસ્ત છે. અને અહીંયા જો જીગરને બધા આંટા મારે છે. કાં જીગર જવું છે આમ?
કાળ ભૈરવ
હા, કાળ ભૈરવ છે જો અહીંયા
એ લીટર ફોર ક્લોઝ અપ લે મસ્ત.
કાળ ભૈરવ. હમ મસ્ત છે જો કાળ ભૈરવ. બહુ મસ્ત જગ્યા છે નહીં?
હમ
જો અમે તો પહેલી વાર આવ્યા.
હમ
મસ્ત એટલે મસ્ત જગ્યા છે.
આમાં હનુમાન દાદા મંદિર.
હા, આ સાઈડે એક મંદિર છે અને અહીંયા પ્રસાદીને એવું લેવું હોય ને તો અહીંયા છે ને સામે હિંચકા ને એવું છે. જો આપણે એ બાજુ જઈએ હવે. અહીંયા જો જીગર દર્શન કરવા ગયા છે મંદિરમાં, હનુમાન દાદાનું મંદિર છે તે. ક્યાં કર્યા દર્શન?
હમ
ક્યાં જવું છે હવે?
ઓલે બધું જાવ, સામે એક મંદિર છે, આમાં ચંપલ પહેરીને પછી.
હા તો જઈએ હવે. હાલો, ચંપલ પહેરીને પછી જઈએ. કેવું મસ્ત લાગે વાતાવરણ એમ જતો જઈએ.
હમ ઓલી બાજુ કોચવેરી અહીંયા પછી જોવી દેખાય તો
હમ હમ અહીંયા ત્રિશુલ છે જો મસ્ત. અહીંયા પ્રસાદી મળે છે ખરું.
દાન પેટ અહીંયા ઉપર પતી જાય.
હમ અને જો અમે આ બાજુ આવી ગયા છીએ, હિંચકા ને લપસિયા ને એવું બધું છે અહીંયા. ને મમ્મી બાકડે બેસી ગયા છે. થાકી ગયા તો કામ <laughs> તો કેમ બેસી ગયા?
આ બેઠા તે આ વિચાર કે ખાવા ત્યાં આખું હલે હે તે ઓલી બીક લાગી ભાગી.
<laughs>
પેલા દર્શન છે, સારું, મજા આવી.
દર્શન થઈ ગયા, મજા આવી.
કુદરતી વાતાવરણ આમથી મજા આવે ને.
મજા આવે, સરસ છે.
હમ હમ
આપણે પહેલી વાર આવ્યા કા? હમ હમ
હવે આવવાનું શનિવાર હોય.
એમને બેલ્ટ કાઢવાનો તો ભૂલી ગયા.
એટલે આ તો અહીંયા બેઠો તો એટલે એવું લાગ્યું પછી તો
હમ જો આ નાની નાની ત્રણે છોકરીઓને અમે લઈને આવ્યા છે અને લપસ્યા ખાય જો.
નાની નાની છોકરીઓ.
વરસાદ ધીમે ધીમે ચડે. અહીંયા જો મેરડીમાનું મંદિર છે, જય મેરડીમાં. અને અહીં છે જો સુરેન્દ્ર વઢવાણનો ભોગાવો. અહીંયા પેલી સાઈડ સુરેન્દ્રનગર છે, આમ સુરેન્દ્રનગર છે, આમ વઢવાણ છે અને વચ્ચે ભોગાવો છે.
જો આ નાના નાના છોકરા લપસિયા ખાય છે અને આ આ એક નાની બાળા આવે જો લપસ્યું ખાવા, નાની નાની બાળકી.
હું નાની જ છું કઈ મોટી નથી. એ પડીશ નહીં ને. નહીં પડો.
લઈ લે લે, હવે હવે આમ પકડી જવા દેવા. આ બધી નો આવે ધરસ તો
પણ આમાં પછી તરસ
બે બેબી બીવે,
બીક લાગી ગયો છે કે પગ પછડાય.
કાંઈ ન થાય મામા થાય.
ખાડો આમ સારું ખાડો છે ને, થોડી છોકરી આવે.
નાની છે ને એટલે નો બીક લાગે, મને બીક લાગી ગઈ. માંડ માંડ અવાણું છે. હવે કિંજલ વાંચી ધક્કો માર્યો.
કાંઈ મૂકી દેવાના છે. હાથ શું મૂકી દે? એ હાથ શું મૂકી દે?
ખાવા હજી છે.
ના હવે બીક લાગી.
બોલો, શું કહો છો તમે? અભિપ્રાય આપો તમારો.
કઈ નહીં, મજા આવી મંદિર મસ્ત, પણ આ થોડીક સાફ સફાઈ હોય ને તો મજા આવે.
હમ હમ થાશે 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 હવે હળવે હળવે ધીરે ધીરે.
કેમ કે હા માણસો ઘણું બધું આવે છે, થોડીક ચોખ્ખાઈ એવું હોય ને, ચોખ્ખાઈ શું આ પાંદડા ને એવું છે ને એટલે પબ્લિક ઘણું આવે છે.
હમ હમ હમ
આપણને એમ કે કોઈ નહીં, મને તો એવું જ હતું કેમ કે હું પહેલી વાર આવી ને એટલે મને નથી ખબર આટલું બધું પબ્લિક હશે.
હમ
સાફ સફાઈમાં ઝાડવા બહુ એટલે આ તો રહેવાનું.
ઝાડવા છે ને એટલે, અને અત્યારે આમથી પાન ઋતુ ચાલુ થઈ છે ને એટલે પાંદડા ખરે.
હમ હમ.
તો જો દર્શન કરી લીધા છે અને હવે ગાડીમાં ગોઠવાઈ જઈએ અમે. કાં જીગર?
હા, ઓલો વઢવાણ બસ સ્ટેશનથી આ ગણપતિ ફાટસર વાળો રોડ, ત્યાં રસ્તામાં આવે શનિદેવનું મંદિર.
નજીક પડે. હમ અને ડીમાર્ટ વાળો રોડ બંધ છે, કોઈ આવો તો ન આવતો.
એક બ્રિજ આવશે જો આવડો રહ્યો. ડી માર્ટ આમ તો શૂટિંગમાં લેવાનો હતો ડી માર્ટ વાળું.
હમ હા
સામે રેલવે લાઈન આવી જાય.
હમ ગોઠવાઈ જાઓ. એ બ્રિજ તો બની, એ તો બનેલો જ છે, ઓલી સાઈડ બને છે. હમ
આવે હે પાછળ બેવું કોઈને જોજો ખુલે.
શું થયું? ચલો તો હું ભી ગોઠવાઈ જાઉં ત્યારે ગાડીમાં. શું થયું? ઠીક, પાછળ બેઠી ગીતા, ગીતાને વર્ષ બે જાઉં.
લો, અમે આવી ગયા છીએ પટેલ એન્ડ પટેલ પાણીપુરી, મૂલચંદ રોડ. ગયા વખતે આવ્યા હતા એટલે મજા આવી હતી. એટલે રીટા કે આજે એ હા રીટા કે આજે કે પાણીપુરી ખાવી. અને આ બે ગુડી ગયા વખતે જો કા કેમ છે? તમે શું ખાઓ? હમ આ લોકો પૂરી પૂરી. કિંજલ કેમ રોવે? તાર પાણીપુરી નો આવે એટલે હમણાં આવે રે. હાલો, આ કિંજલની પાણીપુરી આવી ગઈ. શું રીટા કે બોલો?
ગઈ વખતે આવ્યો ને ત્યારે મસ્ત હતી, અત્યારે એવી નથી,
હમ હમ હમ
ગળી બહુ લાગે.
હમ એ તમને કેવું પડે તમારે શું નાખવું શું નહીં.
હા, હું પાણી છે. ગયા વખતે મસ્ત હતી.
હમ આમ તો જો લાઈન થઈ.
પેલા તીખી બનાવજો, મિક્સ
લો, અમને પાણીપુરીમાં મજા આવી છે એટલે બીજો ઓર્ડર આપે.
મિક્સ બનાવો કે તીખી બનાવો?
રીટા, બીજો ઓર્ડર આપ્યો? હમ
એટલે આ ગીતાને મિક્સ ખાવી પણ તીખી, અમે મોડી કરાવી, તીખી કરાવે.
હમ
ખાઈ જાવ ચમચી.
લો ત્યારે અમે લોકો આવી ગયા છીએ શનિદેવ મંદિરેથી ઘરે અને સાંજના વાગી ગયા છે આઠ. અને અહીંયા મમ્મીનો ફોન આવ્યો મિત્તલનો, વિડીયો કોલ તો વાત કરે છે. દીવાબત્તી થઈ ગયા છે, જમવાની તૈયારી થાય છે. તમને મળાવું. ટંટણા રેડા, શું જ ચાલે છે?
હમ રસો
શું જ છે મેનુ?
મેનુ છે પનીરનું શાક, રોટલી, ભાત.
હમ હમ દર્શન કરી એમ ને?
હમ હમ દર્શન કરીને આવીને સીધા રસોડામાં.
હમ પ્લાન હતો કીધું બહાર જઈએ પણ નો
ના, પણ તમારો ઉપવાસ હતો ને એટલે.
ના તો બહાર એકટાણું કરી લેતી.
હમ
હમ અને તો ઉપવાસ ન હોત તો ઓલા પટેલ અને પટેલમાં પાણીપુરી ખાવા ઉભા રહ્યા હતા તો જામા પડી જાત ઉપવાસ ન હોત તો.
હમ આજ પણ ના મજા આવી, તે દિવસે મજા આવી હતી.
હમ તે દિવસ જેમ. હમ હમ એમાં એવું જ હોય, ક્યારેક તમને ભાવે ને ક્યારેક ન ભાવે ને એવું. તમને પછી ભૂખ કેવી છે એ ઉપર આધાર રહે.
ભૂખ નહીં, બેને જ પોતે કીધું એ કે આ થોડીક મિસ્ટેક થઈ ગઈ એમ.
હમ હમ તો બોલો બીજું.
કઈ નહીં, આ રસોઈ થાય એટલે જમી લઈ.
તો.
ચાલો બધા જમવા.